ધારી તાલુકાના વિદ્યાર્થીઓ દ્વારા ફોરેસ્ટ ભીટગાળ પરીક્ષામાં ગોટાળા મુદ્દે કરવાની નામાવલી બહાર પાડતા આના વિરોધમાં ધારી તાલુકાના આશરે ત્રીસ થી પાંત્રીસ વિદ્યાર્થીઓ આવી અને આવેદનપત્ર આપેલ હતું તેમનો સવાલ એ હતો કે જેની ભરતી કરવામાં આવી હોય તેમના માતની ટકાવારી જાહેર કરો અન્યથા અમારે ગાંધી ચિંધિયા માર્ગ ઉપર ઉપવાસ પર બેસવાની ફરજ

જો એસએસસી સીજીએલ આઈબીપીએસ આરઆરબી ગુજરાતની પોલીસ ભરતી બોર્ડ તમામ માહિતી સાથે મેરિટ યાદી પ્રસિદ્ધ કરે છે તો ગણ સેવા શા માટેનો કરે આ આવેદનના માધ્યમથી દરેક વિદ્યાર્થી વિનંતી કરીએ છીએ કે આ સીબીઆરટી પદ્ધતિ દૂર કરવામાં આવે કેમ કે આ પ્રયોગ ખૂબ જ નિષ્ફળ સાબિત થયો છે અને આ પદ્ધતિનો ભોગ સૌથી વધારે મહેનતું વિદ્યાર્થી બન્યા છે માટે દરેક ઉમેદવારને સમાન અવસર મળે તે માટે જીપીએસસી અને પોલીસ ભરતી બોર્ડની જેમ ઓફલાઈન મોડથી પરીક્ષાનું આયોજન કરવામાં આવે તેવી વિદ્યાર્થીઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે રિપોર્ટર ડામોર રાજભાઈ ધારી